નડિયાદ નગરપાલિકા કમિશનર શ્રી જી એચ સોલંકીની પ્રેરણાદાયી આગેવાનીમાં ત્રણ જૂન બે હજાર પચીસના રોજ સવારે સાડા પાંચથી સાડા સાત વાગ્યા દરમિયાન સીબીપીએસ સ્વામિનારાયણ મંદિર, નડિયાદ ખાતે સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ સાથે યોગ શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં તરુણો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો સહિત તમામ વય જૂથના નડિયાદ નગરજનોએ ઉત્સાહભેર સહભાગી દર્શાવી હતી. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજીના કુશળ માર્ગદર્શન હેઠળ યોગ સાધકોને તાડાસન, વૃક્ષાસન, પ્રાણાયામ, પદ્માસન, કપાલભાતી, અનુલોમ વિલોમ, ભસ્ત્રિકા, વજ્રાસન, સાયકલિંગ, ઉત્તાન પાદાસન, હલાસન, પવન મુક્તાસન, મર્કટાસન અને શવાસન જેવા મહત્વપૂર્ણ આસનોની વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી. આ પ્રાયોગિક સત્રમાં સહભાગીઓને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની અસરકારક પદ્ધતિઓ વિશે વિસ્તૃત માહિતી પ્રદાન કરવામાં આવી હતી. શિબિર દરમિયાન નિયમિત યોગ અભ્યાસ દ્વારા મોટાપા, ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને અન્ય જીવનશૈલી સંબંધિત બીમારીઓમાંથી મુક્તિ મેળવવાના અસરકારક ઉપાયો અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સહભાગીઓને યોગના નિયમિત અભ્યાસથી શારીરિક અને માનસિક સ્વસ્થતામાં કેવા સકારાત્મક ફેરફાર થાય છે તે વિશે પ્રેરણાદાયક માહિતી પણ આપવામાં આવી હતી.
હું યોગ સેવક શીશપાલ, ચેરમેન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ. યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. એ સો ભારતીયો માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે, જેનો મકસદ છે કે સંપૂર્ણ ગુજરાતમાં ત્રણસો પાસઠ દિવસ યોગ થાય. અત્યારે વિધાનસભામાં ગુજરાત રાજ્યના આત્મજ્ઞાની અને આધ્યાત્મિક મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ઘોષણા કરી છે કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, એ અભિયાનને લઈને ગુજરાત યોગ બોર્ડે આ સંપૂર્ણ ગુજરાતમાં અભિયાન ચલાવ્યું છે. આજે હું મહાનગરપાલિકા નડિયાદમાં આવ્યો છું, ખેડા જિલ્લામાં, જેમાં મોટી સંખ્યામાં અહીંયા યોગી ભાઈ બહેનો જોડાયા છે. અમારી યોગ શિક્ષકોની ટીમ છેલ્લા પંદર દિવસથી ડોર ટુ ડોર કેમ્પેન કરીને અને સમસ્ત નડિયાદ અને ખેડા જિલ્લાના લોકોને આમંત્રણ આપ્યું છે. આજે વરસાદનો માહોલ હોવા છતાં પણ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા છે. હોલ ખચાખચ ભરાયેલું હતું, હોલની બહાર પણ મોટી સંખ્યામાં લોકો હતા. એ દર્શાવે છે હવે દરેક વ્યક્તિ યોગ કરવા માંગે છે, દરેક વ્યક્તિને સ્વાસ્થ્ય જોઈએ અને યોગ આપણને એ જ આપે છે. યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, યોગ અમને શક્તિ આપે છે, યોગ મોટાપાથી મુક્ત કરે છે. અમારું કેમ્પેન છે કે સંપૂર્ણ ગુજરાતમાં દસ લાખ લોકોને ટાર્ગેટ સાથે દસ દસ કિલો વજન ઓછું કરવાનું. તો આ અભિયાનને અમે સંપૂર્ણ દ્રઢતા સાથે ચલાવીએ છીએ. એના પછી આ કાર્યક્રમ અમારું વડોદરામાં છે, બહુ મોટો કાર્યક્રમ છે. એના પછી અમદાવાદમાં છે, રાજકોટમાં છે. એ રીતે ગુજરાતના સમસ્ત ચોત્રીસ જિલ્લામાં અમારા કાર્યક્રમો થવાના છે. જે રીતે આજે ખેડા જિલ્લામાં મહાનગરપાલિકા નડિયાદમાં દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ થયું, જેમાં માનનીય કમિશનરશ્રી ઉપલબ્ધ રહ્યા, સ્વામીશ્રી ઉપલબ્ધ રહ્યા, અમારા બધા કોર્ડિનેટરો, ઝોન કોર્ડિનેટરો, બધા પાર્ટીના અધિકારીઓ, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. હું આપના ચેનલના માધ્યમથી સમસ્ત ખેડા જિલ્લાની જનતાને અને ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.